અને રાજકોટમાં સ્ટંટબાજો બેફામ બન્યા છે. અટલ સરોવરની પાસે સ્ટંટનો વિડીયો વાયરલ થયો. કેસરી પુલ પાસે સ્ટંટનો એક વિડીયો સામે આવ્યો છે. બાઇક ચાલકોએ જોખમી સ્ટંટ કરતા લોકોના જીવ જોખમાયા, ત્યારે સ્ટંટબાજો આસપાસના વાહનોની પરવા કર્યા વગર જ જોખમી સ્ટંટ કરી રહ્યા છે. આપ ટીવી સ્ક્રીન પર વિડીયોમાં જોઈ શકો છો એમના દ્વારા કરવામાં આવતી આ કરતૂત. સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સ્ટંટબાજોએ મોપેડ અને બાઇકમાં સ્ટંટ કર્યા છે. પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય એમ શખ્સોએ જાહેર રોડ પર આ પ્રકારના અખતરા કર્યા છે. આ વિડીયો સામે આવ્યો છે રાજકોટથી. સ્ટંટના પગલે પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા છે, પરંતુ અન્ય રાહદારીઓની પણ કોઈ જ પરવા નથી. એમના જીવ પણ જોખમમાં મૂકે. સવાલ આ ઘટનાને લઈને અનેક ઉઠી રહ્યા છે કે સ્ટંટ દરમિયાન મોટો અકસ્માત, જાનહાની સર્જાઈ હોત તો જવાબદાર કોણ? સ્ટંટ કરતા આવા લુખ્ખા તત્વો એમના પર સકંજો ક્યારે કસવામાં આવશે? અને સ્ટંટના અનેક વિડીયો વાયરલ થાય છે, તેમ છતાં કોઈ કડક કાર્યવાહી કેમ નહીં? વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા શનિ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શનિ, રાજકોટના સ્ટંટબાજો બેફામ બન્યા, વિડીયો વાયરલ થયો, શું કાર્યવાહી?
રાધા, જેતના વાત કરવામાં આવે, રાજકોટમાં સ્ટંટબાજો બેફામ બન્યા છે. અટલ સરોવર પાસે અને કેસરીપુર પાસે રાત્રિના સમયે બાઇક સ્ટન્ટ કરતા હોય તેવા વિડીયો છે તે સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે. આ પોલીસને જાણે ખોફ હોય તેવા એક બાદ એક વિડીયો છે તે સામે છે. એક તરફ પોલીસ પેટ્રોલિંગની વાતો કરી રહી છે, બીજી તરફ આવી રીતે જાહેર રસ્તા ઉપર આવી રીતે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર? હવે આ સ્ટંટબાજો સામે કાર્યવાહી ક્યારે, તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. જી રાધા.
જી શનિ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.